છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં 2 ઓક્ટોબરથી 8 ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી શરૂ કરવામાં આવી છે. તેના ભાગરૂપે છોટાઉદેપુર વન વિભાગ દ્વારા છોટાઉદેપુર રેન્જના ભીલપુર પ્રાથમિક શાળામાં ચિત્ર સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં 50 વિદ્યાર્થીએ ભાગ લીધો હતો. તેમાં પ્રથમ, બીજા અને તૃતીય ક્રમે આવનારને પેન અને બોર્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને વન મંડળી ભીલપુર દ્વારા જંગલની જાળવણી અને રક્ષણમાં સારી રીતે માવજત કરી જંગલ ઊભું કરીને પર્યાવરણ જાળવણીમાં મોટો ફાળો રહ્યો છે. તેમજ રમતગમતના સાધનો શાળાને વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ ગોંદરિયા શાળામાં વન્યજીવના જીવન અને હેબિટાટ વિશે વિડીયો દ્વારા સમજ આપવામાં આવી હતી. કાર્યક્રમ કરવા અને વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન થાય અને પ્રજાજનોમાં જાગૃતિ લાવવા કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં વનપાલ તેજગઢ અને વનરક્ષક અને રોજમદાર ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
ભીલપુર ગ્રુપ ઉચ્ચ પ્રાથમિક શાળા ખાતે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી 2થી 8 ઓક્ટોબર અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભીલપુર ગ્રુપ પ્રાથમિક શાળાના 6થી 8ના વિદ્યાર્થી, 50 જેટલા વિદ્યાર્થીઓએ ભાગીદારી લીધી હતી અને સરસ ચિત્રો દોરી અને કાર્યક્રમને સફળ બનાવેલ છે. જે બદલ શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ તેમજ બાળકોને અમે આભાર વ્યક્ત કરીએ છીએ તથા શાળાના બાળકો જે ચિત્રો દોર્યા એમાં પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો એમને પ્રોત્સાહિત ઇનામ આપેલ છે તથા વન વિભાગ તરફથી શાળાને પ્રોત્સાહન રૂપે રમતગમતના સાધનોનું વિતરણ કરવામાં આવેલ છે. ઉપેન્દ્ર સોલંકી, રાવણ ફોરેસ્ટર, તેજગઢ.